અંકલેશ્વર પંથકમાં છ દિવસ પહેલા ખાબકેલ કમોસમી વરસાદ વચ્ચે તૂટી ગયેલ વીજ વાયરો અને વીજ પોલ ઊભા નહીં કરવામાં આવતા કેળા અને શાકભાજીના પાકો બળી જવાની ખેડૂતો ભીતિ સેવી રહ્યા છે. ગત તારીખ તેર મેના રોજ ભરૂચ જિલ્લામાં અચાનક વાતાવરણમાં પલટો આવ્યો હતો. આંધી તુફાન વચ્ચે ભારે વરસાદ ખાબકતા સર્વત્ર જળબંબાકારની પરિસ્થિતિનું નિર્માણ થયું હતું. વાવાઝોડા વચ્ચે અંકલેશ્વર પંથકના બોરભાઠા બેટગામ સહિતના ગામોમાં ખેડૂતોના ઊભા પાકને મોટું નુકસાન થયું હતું. સાથે વીજ વાયરો અને વીજ પોલ જમીનદોસ્ત થઈ ગયા હતા. રહેણાંક અને ઔદ્યોગિક વસાહતમાં વીજ કંપની દ્વારા તાત્કાલિક ચોવીસ કલાકમાં જ વીજ પુરવઠો કાર્યરત કરી દીધો હતો. જો કે અંકલેશ્વર તાલુકાના બોરભાઠા બેટ ગામમાં વાવાઝોડા વચ્ચે તૂટી પડેલ વીજ વાયરો અને વીજ પોલ ઊભા નહીં કરવામાં આવતા ખેડૂતોએ વારંવાર વીજ કંપનીમાં વીજ પુરવઠો નિયમિત કાર્યરત કરવા માટે રજૂઆત કરી હતી. હાલમાં ભારે આંકરી ગરમી વચ્ચે પણ વીજ કંપની દ્વારા સમારકામની કામગીરી નહીં કરવામાં આવતા માંડ પૂરની પરિસ્થિતિમાંથી ઊભા થયેલ ખેડૂતોના કેળા, શાકભાજી સહિતના પાક બળી જવાની ભીતિ સેવાઈ રહી છે. ત્યારે વીજ કંપની યોગ્ય પગલાં ભરે તે અત્યંત જરૂરી છે.
સાત જે વાઝેરો આવ્યું તે દિવસની લાઇટ ગાયબ છે અમારે. વાયરો તૂટી ગયેલા છે. હવે સાત છ છ દિવસ છ દિવસથી કમ્પ્લેન નોંધાવેલી છે અમે, પણ કોઈ જીબીવાળા અમારું સાંભળતા નથી.
ખેતરમાં એ કેર બનાવેલી છે, બાકીના દૂધી છે, એ નુકસાન થઈ શકે છે. પાણી ન મળે તો પછી એ સુકાઈ શકે છે.